આખી સૃષ્ટિનું સર્જન થયું. કાલે વાત કરી હતી એ જ પ્રમાણે કે ભગવાન ક્ષીર સમુદ્રમાં સૂતા હતા, શેષનાગની પથારી કરી. ભગવાને પોતાની ઈચ્છા શક્તિથી પોતાની નાભીમાંથી એક કમળ ઉત્પન્ન કર્યું. કમળમાં ચાર મુખવાળા બ્રહ્માજી ઉત્પન્ન કર્યા. બ્રહ્માજીને થયું કે મારી ઉત્પત્તિ ક્યાંથી થઈ, હું ક્યાંથી આવ્યો? બ્રહ્માજી ચારીકોર જોવા લાગ્યા. ચારીકોર જુએ તો જલ બંબાકાળ, જળ સિવાય કંઈ દેખાતું ન હતું. નીચે કમળમાં આવવા લાગ્યા. કમળમાં એક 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 પાંખડીએ વધવા લાગ્યા, પણ કમળનો કંઈ અંત આવતો નથી. ત્યારે પાણીમાં તપ તપ એવો અવાજ સંભળાણો. બ્રહ્માજીને થયું કે મને કોઈ તપ કરવાનું કહે છે. બ્રહ્માજીએ હજારો વર્ષો સુધી ત્યાં તપ કર્યું. કેટલા વર્ષો સુધી? હજારો વર્ષો સુધી તપ કર્યું. ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને ભગવાને કીધું કે હે બ્રહ્માજી, તમે મારી નાભીમાંથી ઉત્પન્ન થયા છો. હું તમને યાજ્ઞા કરું છું, આખી સૃષ્ટિનું સર્જન કરો, આખી સૃષ્ટિ બનાવો. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ તન્માત્રા, પંચ મહાભૂત, અંતઃકરણ ચતુષ્ટય, આમ કુલ 24નું એક તાતડું બનાવો, 24નું તત્વનું એક વ્યક્તિત્વ બનાવો. બ્રહ્માજી કહે કે હું આ બધાને ઉત્પન્ન તો કરું, પણ રાખું ક્યાં? આ ધરતી મને ક્યાંય દેખાતી નથી. એટલે ભગવાનને થયું કે વાહ, સમજદાર પ્રાણી છે એ. કે મેં ખાલી કીધું ને કરી નાખ્યું એમ નહીં, સામે એને પ્રશ્ન પણ કર્યો. ભગવાન કે ઠીક છે, સમય આવશે ત્યારે હું ધરતીને બહાર કાઢી નાખી. અને બ્રહ્માજી સૌથી પહેલા પોતાના શરીરમાંથી એક જોડકું ઉત્પન્ન કર્યું, મનુ અને શતરૂપા. મનુ અને શતરૂપાનું જોડકું ઉત્પન્ન થયું અને એ પૃથ્વીને વધારવા માટે, સૃષ્ટિનું સર્જન વધારવા માટે. તમે બેસી જાઓ કે બેસવું હોય તો તારે અહીંયા બેસીને આપો તમે. હા, બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કરવા માટે ભગવાનને કીધું હતું કે આ ધરતીને બહાર કાઢી લાવો. અને ત્યારે બ્રહ્માજીને નાકમાંથી એક નક્ષરો આવ્યો અને એમાંથી ઉત્પન્ન થયા. બોલે વરાહ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
એક શીખ ખાધી નાસિકા, અને નાકમાંથી ભગવાન વરાહનો પ્રાગટ્ય થયો. વરાહ એટલે ભૂંડ. ભગવાન એ વરાહ સ્વરૂપે, ભૂંડ સ્વરૂપે પાતાળમાં ગયા. ક્યાં ગયા? પાતાળમાં ગયા. હિરણ્યકશિપનો ભાઈ હિરણ્યાક્ષ એ ધરતીને પાતાળમાં લઈ ગયો હતો અને એનાથી યુદ્ધ કરી અને આ ધરતીને બહાર કાઢી અને આ ધરતીનું ઉપર એ ભગવાને સ્થિર કરી. ભગવાને આ ધરતીને પાણી ઉપર રાખી. શેના ઉપર રાખી? પાણી ઉપર. પણ ધરતીનું બહુ વજન હોવાના કારણે પાણીમાં સ્થિર રહેતી ન હતી. એટલે શેષનાગને કીધું કે તમારી ફીણ ઉપર ધારણ કરો. પણ બહુ અતિ વજન હોવાના કારણે શેષનાગ પણ સહન કરી ના શક્યા. એટલે ભગવાને અંશ અવતારે કુર્મ ભગવાન બન્યા. કુર્મ બોલે કુર્મ નારાયણ ભગવાન.
કી જય.
કુર્મનું પ્રાગટ્ય થયું અને કુર્મ, કુર્મ એટલે કાચબો, એ પાણીમાં રહેવા લાગ્યા. એ કાચબાની પીઠ ઉપર શેષનાગની સ્થાપના કરી અને શેષનાગની ફીણ ઉપર શું રાખ્યું? આ ધરતી. તમે જુઓ, કાચબાની પીઠ બહુ મજબૂત હોય. કાચબો કુર્મ એ તો પ્રાણી છે, જલચર, પાણીમાં રહેનારો જીવ, એટલે એક જગ્યાએ તો સ્થિર રહી શકે ના રહી શકે. એટલે કાચબો પાણીમાં ફરે, ફરે ને. જો કાચબો પાણીમાં ફરે તો ઉપર શેષનાગ ફરે કે ના ફરે? અને શેષનાગ ફરે તો ધરતી ફરે કે ના ફરે? અને અત્યારનું વિજ્ઞાન એમ કહે છે, સાયન્સ એમ કહે છે, આ ધરતી સ્થિર નથી, ધરતી ફરે છે, ગોળ ગોળ ફરે છે. બોલો, વૈજ્ઞાનિકો હવે કહે છે. અને આ ભાગવતે તો કરોડો વર્ષો પહેલાં કહી દીધું કે આ ધરતી ફરે છે એમ. નીચે પાણી છે એ પણ નક્કી છે, કારણ કે નીચે બોર કરવામાં આવે, કૂવો કરવામાં આવે, શું નીકળે છે? પાણી છે. એ ધરતી પાણી ઉપર છે એ તો આપણે સાબિત થઈ જ ગયું.
એટલે ભગવાને એ ધરતીને બહાર કાઢી, ધરતીને આ ધરતી પાણી ઉપર સ્થિર કરી અને બ્રહ્માજીએ મનુને શતરૂપાથી આખી સૃષ્ટિનું સર્જન કર્યું છે. મનુને શતરૂપાની સૃષ્ટિ.